ચૂંટણી તો આવી ગઈ, પરંતુ શું તમે તમારા કોર્પોરેટરને ઓળખો છો? તમારા કોર્પોરેટર કોણ છે? તમારા કોર્પોરેટરે કેટલા કામ મંજૂર કરાવ્યા છે? અને તમારા કોર્પોરેટરના કામથી તમે ખુશ છો કે કેમ? બસ એ જ બધું આપણે જોઈ રહ્યા છીએ. વોર્ડ નંબર 4 એટલે કે કાપોદ્રા, આ વિસ્તારના બીજા કોર્પોરેટર સેજલબેન જિજ્ઞેશભાઈ માલવિયા, એઓ જ્યારે ચૂંટણીમાં આવ્યા ત્યારે તેમણે એવું કહ્યું હતું કે તેઓ 9 ધોરણ પાસ છે, તેમના પર કોઈ ગુનાહિત કેસ નથી અને એની પાસે આશરે 21 લાખથી વધુની મિલકતો છે. હવે જાન્યુઆરી 2021થી લઈને નવેમ્બર 2025 સુધીમાં તેમણે કોર્પોરેશનમાંથી 18 કામ મંજૂર કરાવ્યા છે અને જેની રકમ 66 લાખથી વધુની છે. હવે આજે 18 કામ મંજૂર કરાવ્યા તેમાંથી 12 કામ રોડ રસ્તાના છે, જેની રકમ 32 લાખથી વધુની છે. પાણી લાઇનને લગતું એક કામ મંજૂર કરાવ્યું છે, જેની રકમ 60,000થી વધુની છે. સ્ટ્રીટ લાઇટનું એક કામ મંજૂર કરાવ્યું છે, જેની રકમ 6,000થી વધુની છે. ડ્રેનેજ લાઇનનું કોઈ પણ કામ મંજૂર કરાવ્યું નથી. હેલ્થને લગતું કોઈ પણ કામ મંજૂર કરાયું નથી. શાળાને સંબંધિત 3 કામ મંજૂર કરાયા છે, જેની રકમ 32 લાખથી વધુની છે અને બાકડા ફાળવવાનું એક કામ મંજૂર કરાયું છે, જેની રકમ 2 લાખથી વધુની છે. હવે કાપોદ્રા વિસ્તારના બીજા કોર્પોરેટરે પણ સૌથી વધારે ખર્ચ રોડ અને શાળા પાછળ જ કર્યો છે. હવે કાપોદ્રા વિસ્તારમાં આવેલી સરકારી શાળાઓની હાલત કેવી છે એ તો કાપોદ્રા વિસ્તારના લોકો જ જાણે અને કમેન્ટમાં જણાવે. બાકી આ રીલ મોકલી દો કાપોદ્રા વિસ્તારમાં રહેતા દરેક મતદારોને અને કહો કે ચૂંટણી આવી રહી છે.